કરજણ ફાયર વિભાગમાં એક નવું મોરપીછ ઉમેરાયું, રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ ફાળવવામાં આવી. ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા કરજણ ફાયર વિભાગને રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ ફાળવવામાં આવતા કરજણ ફાયર વિભાગમાં એક નવું મોરપીંછ ઉમેરાયું છે. હાલમાં નદી તળાવમાં ડૂબવાના બનતા બનાવોને લઈ ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા નવી ટેકનોલોજીથી સજ્જ એવી વાયરલેસ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટની કરજણ ફાયરને ફાળવણી કરવામાં આવી છે, જે બોટ એક સાથે પાંચ ડૂબતા વ્યક્તિઓને બચાવી શકે છે, સાથે સાથે ઝડપથી એક કિલોમીટર સુધીની રેન્જ સાથે જઈ શકે છે. જે બોટનું કરજણનગર જૂના બજાર વિસ્તારમાં આવેલા સ્વામી વિવેકાનંદ તળાવ ખાતે ગતરોજ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા આપેલ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટનું અમે અ, કરજણના જૂના બજાર સ્થિત વિવેકાનંદ તળાવ ખાતે અ, સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરેલું, જે અ, આ રોજબરોજ અ, હમણાં ઘટનાઓ જે બને છે કે અ, વ્યક્તિઓ જે ડૂબવાની ઘટનાઓ વારંવાર બને છે, એને અનુસંધાને ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા એક સા- અદ્યતન ટેકનોલોજીવાળું રે- રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપેલું છે, જે બેથી પાંચ જણાને આ ઇઝીલી બચાવી શકે છે એટ એ ટાઈમ. તેમજ એની રેન્જ જે છે એક કિલોમીટર સુધી દૂર સુધી પાણીમાં જઈ શકે છે, તેમજ એક કલાક સુધી બેટરી બેકઅપ થઈ શકે છે અને રિમોટ ઓપરેટેબલ છે અને બસ બીજું એમ જ.